કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી અમિત શાહે અમદાવાદના સાણંદને આપી નવા વર્ષની ભેટ. અમદાવાદ માળિયા રોડ પર આવેલા શાંતિપુરા ચોકથી ખોરજ જીઆઈડીસી સુધીના સિક્સ લેન પ્રોજેક્ટમાં અમિત શાહે કર્યું ખાતમુહૂર્ત. ખાતમુહૂર્ત સમયે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા. સાણંદ અને તેની આસપાસના વિસ્તારોમાં થયેલા ઔદ્યોગિક વિકાસને લીધે જીએસઆરડીસી હસ્તકના આ રસ્તા પર ટ્રાફિકનું ખૂબ ભારણ વધી ગયું છે. હાલમાં રસ્તા પરથી રોજના તેતાલીસ હજારથી વધુ વાહનોની અવરજવર થતી હોવાથી ટ્રાફિક જામની પણ સમસ્યા સર્જાય છે. આ જ સમસ્યાના નિવારણ માટે હાલના ફોર લેન રસ્તાને સિક્સ લેન બનાવવાનો નિર્ણય કરાયો. અંદાજિત આઠસો પાંચ કરોડના ખર્ચે અઠ્યાવીસ પોઈન્ટ આઠ કિલોમીટરનો સિક્સ લેન રસ્તો તૈયાર કરવામાં આવશે, જેમાં બાવીસ પોઈન્ટ સાતસો એકત્રીસ કિલોમીટર રસ્તાની બંને બાજુ સર્વિસ રોડનું નિર્માણ કરાશે, જ્યારે તેર નાના પુલોને પહોળા કરાશે. એક સિક્સ લેન એલિવેટેડ ફ્લાયઓવર અને એક three lane right turning flyover bridge બનાવવામાં આવશે. ઉપરાંત ઉલારિયા, તેલાવ, સાણંદ જીઆઈડીસી ગેટ અને ખોરજ જીઆઈડીસી એમ કુલ પાંચ નવા અંડરપાસ બનાવવામાં આવશે. સિક્સ લેન રસ્તો બન્યા બાદ સાણંદ, વિરમગામ સહિત સુરેન્દ્રનગર, શંખેશ્વર, રાધનપુર અને પાટણ તરફ જતા ટ્રાફિકને પણ સુવિધા મળશે.